ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસનો ખિતાબ જીતીને ભારતીય ક્રિકેટ બાર્બાડોસથી સ્વદેશ પરત ફર્યું છે, ત્યારે દિલ્હી પહોંચેલી ભારતીય ટીમે વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી. વડાપ્રધાન મોદીએ ટીમ ઇન્ડિયાને શુભેચ્છાઓ પાઠવી. વર્લ્ડ કપ અને ટીમ ઇન્ડિયા સાથે પોઝ આપ્યો હતો. અગાઉ એરપોર્ટ પર ક્રિકેટ રસિકોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. ધોધમાર વરસાદને પગલે રાજ્યમાં સડસઠ રસ્તા બંધ હાલતમાં છે, જેમાંથી બે સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના સત્તાવન રસ્તા અને આઠ જેટલા અન્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવ્યા છે. પોરબંદર જિલ્લામાં બાવીસ રસ્તાઓ, જુનાગઢ જિલ્લામાં વીસ રસ્તાઓ અને સુરત જિલ્લામાં આઠ રસ્તાઓ બંધ કરાયા છે. બનાસકાંઠાનો દાંતા તાલુકો આઠ ઇંચ વરસાદથી પાણી પાણી થયો. ધોધમાર વરસાદને પગલે હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા. ઉપરવાસમાં ભારે વરસાદથી ખેતર અને સરકારી હોસ્પિટલમાં પણ પાણી ભરાયા. પાણી ભરાવાને પગલે લોકોને પડી રહી છે હાલાકી. બનાસકાંઠાના પાલનપુરમાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ બાદ પાલનપુરમાં પાણી ભરાયા. પાલનપુર અંબાજી હાઈવે, વીરપુર પાટિયા હાઈવે પર પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. પાલનપુરના ધનિયાણા ચોકડી રોડ પર પણ પાણી ભરાયા. બનાસકાંઠાના પાલનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. પાલનપુરમાં બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો. ભારે વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. અરવલ્લીના ભિલોડામાં ખાબક્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદને લઈ ભિલોડા થયું પાણી પાણી. સતત બે દિવસથી રાત્રિ દરમિયાન વરસી રહ્યો છે વરસાદ. ભારે વરસાદથી મેશ્વો નદીમાં નવા નીરની આવક ચાલુ. સાબરકાંઠાના ઈડરમાં વહેલી સવારથી ભારે વરસાદ નોંધાયો. વરસાદી વાતાવરણથી ઈડરના પર્વતો ઉપરથી ઝરણા વહેતા થયા. પર્વત પરથી ધોધ પડતા હોવાના સુંદર દ્રશ્યો સર્જાયા. નદીઓમાં નવા નીરની આવક થતા ખેડૂતોમાં ખુશી. ધોધમાર વરસાદને પગલે પોરબંદરનો ઘેડ પંથક જળબંબાકાર થયો. પહેલા વરસાદમાં જ ઘેડ પંથકના ખેતરો, મકાનો અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. કુતિયાણા, માધવપુરના અનેક ગામ જળબંબાકાર. કડચ ઘેડ વિસ્તારના આકાશી દ્રશ્યો સામે આવ્યા. હવામાન વિભાગની આગાહી અનુસાર સુરતમાં મેઘરાજાનું ફરી આગમન. શહેરના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું.
શાળા પ્રવેશોત્સવ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી. ગાંધીનગરમાં મુખ્યમંત્રીના અધ્યક્ષતા અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક. મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળ અને અધિકારીઓ હાજર રહેશે. શાળા પ્રવેશોત્સવમાં થયેલા અનુભવો અને પરિસ્થિતિનું વર્ણન કરવામાં આવશે. શિક્ષણની ગુણવત્તા જેવી બાબતો પર પણ અધિકારીઓ ધ્યાન દોરશે. રાજકોટના સાંસદે કષ્ટભંજન હનુમાનજી દાદાના દર્શન કર્યા. રૂપાલાનો પરિવાર છેલ્લા ત્રણ વર્ષથી દાદાને ધજા ચડાવે છે. આજે પણ સાંસદ રૂપાલાએ દાદાને ધજા ચડાવી દર્શન કર્યા. મંદિરના ગેટથી ઢોલ નગારા સાથે એમપી રૂપાલાનું સ્વાગત કરવામાં આવ્યું. સાળંગપુર મંદિરના કોઠારી, ચેરમેન સહિત સંતોએ સ્વાગત કર્યું. જામનગરમાં કોલેરાની વકરતી બીમારી સામે મહાનગરપાલિકા મેદાને આવ્યું. મહાનગરપાલિકા અને જીજી હોસ્પિટલની આરોગ્ય ટીમે સર્વે હાથ ધર્યો. આરોગ્ય વિભાગે કોલેરાના દર્દીના ઘરે સર્વે હાથ ધર્યો. કોલેરાના દર્દીઓને આરોગ્ય વિભાગે વિવિધ સૂચનાઓ આપી. વધતા જતા કોલેરાના કેસ ચિંતાનો વિષય. ગીર સોમનાથના પ્રાચી તીર્થમાં ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરની વિઝિટ બાદ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. જગવિખ્યાત પ્રાચી તીર્થમાં ફરી વળ્યું બુલડોઝર. માધવરાય મંદિર જતા રસ્તા પર દબાણ દૂર કરવામાં આવ્યા. અરવલ્લીના મોડાસાના સરોડોઈમાં દીપડાએ દેખા દેખા દીધા છે, ત્યારે ચામુંડા માતાજીના મંદિરના ડુંગર પર દીપડો જોવા મળ્યો. મંદિર પાસે લગાવેલ સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ છે. દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓને સતર્ક રહેવા માટે અપીલ કરવામાં આવી. સરડોઈ લાલપુરના જંગલમાં દીપડો રહેતો હોવાની માહિતી મળી છે.